આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak noon time news સાથે હું છું મિહિર રાવલ. ભાજપને મોટો ઝટકાનો સામનો કરવાનો વારો આવ્યો છે. દ્વારકા વિધાનસભાની 2017ની ચૂંટણી રદ કરવામાં આવી છે. કોંગ્રેસ ઉમેદવાર મેરામણ ગોરિયાએ હાઈકોર્ટમાં કરેલી અરજીનો ચુકાદો આવ્યો છે. પબૂભા માણેક ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. પબુભા, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા, આપનું સભ્યપદ રદ કરવામાં આવ્યું છે.
નામદાર કોંગ્રેસ, નામદાર કોર્ટનું કોઈ ટિપ્પણી કરાય નહીં, પણ એના માટે અમે સુપ્રીમ કોર્ટમાં ગયા છીએ અને મોટી કોઈ ભૂલ છે નહીં. ચાર ખાના હોય, એની અંદર BJP લખવાનું હોય, એમાં ત્રણમાં લખેલ છે તો એકમાં નથી લખેલું, એટલે સુપ્રીમ કોર્ટ પાસે ન્યાય લેવા જાશું અને એમ કરતા ન થાય તો આઠમી ચૂંટણી લડી નાખશું.
જી પબુભા, સુપ્રીમમાં જવાની છૂટ છે, કારણ કે હાઈકોર્ટે પણ આજે ટકોર કરી છે
હા, તો
કે સુપ્રીમમાં આપ નહીં જઈ શકો.
મેં તપાસ કરાવી લીધી અને જાય છે સુપ્રીમમાં, કેમ કે સુપ્રીમમાં તો જવાનો બધાને હક હોય, નાનામાં નાનો માણસ હોય કે એવી બધી કોઈ મોટી ભૂલ નથી એની અંદર.
જી, અને ધારાસભ્ય, જી ધારાસભ્ય માટે આ ફોર્મ ભરતા હોય આટલી નાની ચૂક કઈ રીતે રહી ગઈ પબુભા?
હા, નાની ચૂક એમાં ચાર જગ્યાએ લખવા ઓલા ખાના હોય ને, એમાં ચાર જગ્યાએ BJP BJP લખવાનું હોય, એમાં ત્રણમાં લખે છે ને એકમાં નથી, એટલે એવી કોઈ મોટી ચૂક નથી.
જી પબુભા, સુપ્રીમમાં ક્યારે જશો, શું કહે છે આપના વકીલ?
હા, કાલે જાય છે, ત્યાં જઈને વકીલાને વાત કરીને બધું ગોઠવશું અમે.
જી ઠીક છે, ઠીક છે પબુભા, આભાર.
ને એમાં કઈ ભાજપને ઝટકો નથી ને મને પણ ઝટકો નથી.
જી જી
સાત લડી નાખી, આઠ લડી નાખશું, એમાં કઈ ઉપાધિ ઝટકા બટકાની વાત નથી આવતી. ઝટકા અમે દઈએ, બીજા ના દઈ શકે અમને.
જી પબુભા, હાઈકોર્ટે સમય નથી આપ્યો આપને, અમને જે જાણકારી મળી છે એ પ્રમાણે સુપ્રીમમાં જવા માટે.
ના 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 ના, એ જાણકારી નથી.
જી,
મેં વાત કરી લીધી મારા વકીલાને.
તો કાલે જાઓ છો તમે સુપ્રીમમાં?
હા,
સુપ્રીમમાં ન્યાય મળશે આપને?
હવે ન્યાય મળશે, આપણી જે વાત છે એ રાખશું.
કયા પ્રકારની દલીલ રજૂ કરશો હવે સુપ્રીમમાં? હાઈકોર્ટમાં તો દલીલ મંજૂર કરવામાં નથી આવી.
આપણી તો એ બધું દલીલોનું કામ ને શું કરી દલીલ, એ બધું વકીલનું કામ હોય.
જી
હા, એટલે જાશું ને એમ કરતા નહીં મળે કે ચૂંટણી લડવાનો અધિકાર નથી એવું નથી કઈ, એમાં એવું કોઈ નથી આવ્યું કે આ બીજી ન લડી શકાય એવું.
જી, અને જો કદાચ ફરીથી ચૂંટણી લડવાની નોબત આવે, ભાજપમાંથી લડશો આપ ચૂંટણી?
હા હા, તો ભાજપમાંથી લડીએ ને.
તો નવી ચૂંટણી માટે તૈયાર છો આપ, જો કદાચ નવી ચૂંટણી લડવી પડે તો?
પબુભા, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. તો જે રીતે પબુભા માણેકે Zee 24 Kalak સાથે ખાસ વાતચીત કરી અને કીધું જરૂર પડે લડી લેશું, સુપ્રીમમાં જવાની વાત પણ કરી. ભાજપને આ મોટો ઝટકો ન હોવાની પબુભા ગણાવી રહ્યા છે. Zee 24 Kalak સાથે ખાસ વાતચીત કરી અને કહ્યું કે અમે સુપ્રીમ કોર્ટમાં જશું, આવતીકાલે જ જશું અને મારા વકીલ દ્વારા તમામ પ્રકારની કાર્યવાહી આગળ કરવામાં આવશે, જરૂર પડે લડી લેશું અને આ કોઈ મોટી ભૂલ અમે નથી કરી. પબુભાઈએ જણાવ્યું કે જે ચાર ખાનામાં જ્યારે ઉમેદવારી ફોર્મ ભરાતું હોય છે ત્યારે ચાર ખાનામાં પક્ષનું નામ લખવાનું હોય છે. એ ચારમાંથી ત્રણમાં નામ લખાયું હતું, પરંતુ એક ખાનામાં નામ લખવાનું રહી ગયું હતું, જેથી કરીને હાઈકોર્ટે આજે આ ચુકાદો આપ્યો છે. ત્યારે પબુભાની પ્રતિક્રિયા પણ સામે આવી છે. પબુભા માણેકે જ્યારે Zee 24 Kalak સાથે ખાસ વાતચીત કરી તેમણે કહ્યું કે હવે અમે સુપ્રીમ કોર્ટમાં જશું, આ જે ચુકાદો આવ્યો છે તે માન્ય છે, પરંતુ આ ચુકાદા સામે અમે સુપ્રીમ કોર્ટમાં જશું અને સુપ્રીમ કોર્ટમાં ન્યાય મળશે એ આશા છે અને જો કદાચ ચૂંટણી લડવી પડે તો ચૂંટણી પણ લડી લઈશ અને ભાજપમાંથી જ ચૂંટણી લડીશ. આ પ્રકારની વાત પબુભા માણેકે કરી છે Zee 24 Kalak સાથે ખાસ વાતચીત કરતી વખતે. તો 2017માં યોજાયેલી વિધાનસભા ચૂંટણીમાં ભાજપના વિજેતા ઉમેદવાર હતા પબૂભા માણેક અને તેમના ફોર્મમાં ભૂલ હોવાની અરજી મેરામણ ગોરિયાએ હાઈકોર્ટમાં કરી હતી. તો અમારા સંવાદદાતા રવિ અગ્રવાલે વિધાનસભાના અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદી સાથે વાતચીત કરી હતી, તેમનું શું કહેવું છે આવો સાંભળીએ.
ગુજરાત હાઈકોર્ટ દ્વારા દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેકને ગેરલાયક ઠેરવવામાં આવ્યો છે અને આ ગેરલાયક તેમને જે સોગંદનામામાં ખોટી માહિતી આપી હતી તેને લઈને તેમને ઠેરવવામાં આવ્યો છે. ત્યારે આપણી સાથે વાત કરવા માટે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદી છે, તેમની સાથે વાત કરીશું. ત્રિવેદી સાહેબ, જે રીતના હાઈકોર્ટનો ચુકાદો આવ્યો છે પબુભા માણેકને લઈને, આપ શું કહી જોઈ રહ્યા છો?
આ ચુકાદાની કોઈ વિગત મારી પાસે નથી આવી. હાઈકોર્ટના ચુકાદાની વિરુદ્ધમાં જે તે વ્યક્તિ નારાજ હોય તો એને સુપ્રીમ કોર્ટમાં જવાનો અધિકાર હોય છે. આવો ચુકાદો હોય અને આ ચુકાદો કન્ફર્મ રહે તો ઇલેક્શન કમિશન અને લીગલ વિભાગ એ પોતાની કાર્યવાહી કરતું હોય છે. એટલે આ અંગેની કાર્યવાહી અધ્યક્ષ પાસે પ્રસ્તુત થાય ત્યારે કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો હોય છે, અત્યારે નથી.
અચ્છા, હાઈકોર્ટે એવું કીધું છે કે પબુભા માણેક હવે ધારાસભ્ય પદેથી ગેરલાયક ઠરે છે, તમને જો રજૂઆત આવશે તો ત્વરિત કાર્યવાહી કરાશે ખરી તમારા તરફથી?
એ રજૂઆત મારી પાસે જ્યારે આવશે, કાયદેસર રીતે એની એક પ્રક્રિયા છે, પ્રક્રિયાની રીતે રજૂઆત આવશે ત્યારે મારે પગલાં લેવાના રહે.
અચ્છા, એક સવાલ કે જે રીતના ભગવાન બારડમાં તમે ત્વરિત કાર્યવાહી કરી હતી એ જ પ્રકારે શું આમાં કરાશે ખરી એક નિષ્પક્ષ કાર્યવાહી?
ભગવાન બારડમાં, શ્રીમાન ભગવાન બારડમાં કોઈ ત્વરિત કાર્યવાહી નહોતી થઈ. ઇલેક્શન કમિશનનો જે આધાર હતો એમાં કે 7 દિવસમાં નિર્ણય લેવો જોઈએ, એ પાંચમા દિવસે નિર્ણય લીધો, એટલે એ ત્વરિત કાર્યવાહી ન કહેવાય. ધન્યવાદ.
બિલકુલ, તો આ હતા રાજેન્દ્ર ત્રિવેદીજી, જે વિધાનસભાના અધ્યક્ષ છે, કે જેઓ કહી રહ્યા છે કે પબૂભા માણેક સામે જે હાઈકોર્ટનો આદેશ આવ્યો છે તેની કોપી હજુ સુધી તેમની પાસે નથી આવી. કોપી આવશે જે રીતના ઇલેક્શન કમિશન અને કાયદાકીય જે ડિપાર્ટમેન્ટ છે તે સમગ્ર મામલામાં કાર્યવાહી કરશે, ત્યાર પછી તેમની પાસે રજૂઆત કરશે અને ત્યાર પછી તેઓ કાર્યવાહી કરશે. ત્યારે હવે જોવું રહ્યું કે ક્યાર સુધીમાં ભગવાન બારડને ધારાસભ્ય પદેથી ગેરલાયક ઠેરવવામાં આવે છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, Zee 24 Kalak, Vadodara.
અને હવે વાતચીત કરવા માટે ધનસુખ ભંડેરી ભાજપના નેતા જોડાઈ ચૂક્યા છે. ધનસુખભાઈ, પબુભાનું સભ્યપદ હાઈકોર્ટે રદ કર્યું છે, આપની પ્રતિક્રિયા?
ભારતીય જનતા પાર્ટી જે કાંઈ નામદાર હાઈકોર્ટે કીધું છે એનું અમે સાદર નમન સાથે સ્વીકાર કરીએ છીએ. કોઈ પણ રાજકીય પાર્ટી એ સત્તામાં હશું કે ન હોય, પણ અમે કાયમી હાઈકોર્ટ હશે કે નામદાર હાઈકોર્ટ હશે કે અન્ય કોર્ટ હશે, જે કાંઈ કે એનું અમે અમલ કરીએ છીએ. અમે કોંગ્રેસની જેમ કાગારોળ નથી કરતા. જ્યારે કોઈ એવી બાબત આવે ત્યારે કોંગ્રેસ હંમેશા પોતાના વિરુદ્ધ કોર્ટ છે એવી વાતો કરતું હોય, એ પછી દેશમાં સુપ્રીમ કોર્ટે કીધું હોય કે ગુજરાતમાં કે અન્ય હાઈકોર્ટે કીધું, ત્યારે અમે નામદાર હાઈકોર્ટ અને કાયદાનું પાલન કરીને અમારા માટે પણ બંધન કરતા છે માનીને જે કાંઈ આવ્યું તે સ્વીકારીએ છીએ. અને હવે અમે પ્રજાની અદાલતમાં જઈને ફરી ભાજપ માટે કમળ માટે મત માગશું ને અમારા ઉમેદવાર જે રીતે પબુભા જીતા છે ફરી જીતશે એવો અમને વિશ્વાસ છે. એટલા માટે કે અમે લોકો વચ્ચે છે. માનનીય નરેન્દ્ર મોદી સાહેબની સરકાર હશે કે ગુજરાતમાં વિજયભાઈ રૂપાણીની સરકાર, લોકો માટે સૌના સાથ સૌના વિકાસ સાથે કામ કરતી સરકાર છે. ત્યારે જે નામદાર હાઈકોર્ટે કીધું છે અમે બંધન કરતા સ્વીકારીને પ્રજાની અદાલતમાં પ્રજાની કોર્ટમાં જશું ને સ્વીકારીને અમે એને ફરી જીતશું.
ધનસુખભાઈ, 1990થી પબુભા અહીં જ જીતતા આવ્યા છે, અહીંથી જ ફોર્મ ભરતા આવ્યા છે, પરંતુ આ વખતે આ ભૂલ કઈ રીતે થઈ આટલી નાની?
એ તો હવે ત્યાં સ્થાનિક જે કઈ વ્યવસ્થા હતી એના આધાર ઉપર થયું હશે, પણ હવે નામદાર હાઈકોર્ટે સ્વીકારીને ચાલી હતી. કોંગ્રેસની જેમ કાગારોળ નથી કરતા. હમણાં થોડા દિવસો પહેલા કોંગ્રેસ માટે જજમેન્ટ આવ્યું તેમ કીધું કે અમારા માટે કરે છે. ત્યારે અમે સંપૂર્ણપણે નામદાર કાયદાકીય પાલન કરીને સત્તારૂઢ પાર્ટી હોવા છતાં પણ ક્યાંય પણ એનો ઉપયોગ કર્યા સિવાય જે કાંઈ કીધું છે અમલમાં જઈને પ્રજાની અદાલતમાં જઈને પ્રજાનો પ્રેમ જીતીને પ્રજાના સમર્થનથી ફરી આવશું અમે.
ઠીક છે, આભાર આપનો ધનસુખભાઈ અમારી સાથે વાતચીત કરવા બદલ. તો જે રીતે ધનસુખભાઈ, ભાજપના નેતા ધનસુખ ભંડેરીએ કહ્યું કે ચોક્કસથી અમે આ જે નિર્ણય છે તેને શિરોમાન્ય ગણીએ છીએ. આ સાથે જ જે અરજી કરતા છે એ અરજીકર્તા સાથે વાત કરી હતી મેરામણ ગોરિયા સાથે અમારા સંવાદદાતા અતુલ તિવારીએ. સાંભળીએ તેમનું શું કહેવું છે.
ગુજરાત હાઈકોર્ટ દ્વારા દ્વારકા વિધાનસભાની સીટને લઈને એક મોટો નિર્ણય આપવામાં આવ્યો છે. વિધાનસભાની જે ચૂંટણી છે તે ફરીથી કરવા માટેનો આદેશ કર્યો છે. તો આપણી સાથે જે અરજી કરતા છે મેરામણભાઈ ગોરિયા, જેઓ કોંગ્રેસના 2017ના વિધાનસભાની જે ચૂંટણી યોજાઈ ત્યારે ઉમેદવાર હતા, આપણી સાથે ઉપસ્થિત છે. ખાસ કરીને આપે શું રજૂઆત કરી હતી જેના પગલે આજે હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે?
જ્યારે અમે વિધાનસભા 82ની ચૂંટણી લડતા હતા ત્યારે જ્યારે ફોર્મ ભરાણા ત્યારે દ્વારકા વિધાનસભાના ફોર્મની ચકાસણી થતી હતી ત્યારે એના ફોર્મમાં કચાશ રહી ગયેલી, એટલે અમે એમને કહ્યું કે ભાઈ વિરોધ કર્યો કે ભાઈ આ ફોર્મ એમનું ખોટું છે. તો ચકાસણીમાં એની જે વિધાનસભા 82 દ્વારકા જે લખવું જોઈએ એની કઈ જગ્યાએ લખ્યું નથી અને કઈ જગ્યાએ લડે છે એ જ પણ વિસ્તારનું નામ પણ નથી લખ્યું. એટલે અમે ત્યાં જ્યારે અમે બહુ રજૂઆતો કરવાથી પણ અમારું અહીંયા સરકારના દબાણ આવેલા અને પછી અમે હાઈકોર્ટનો સહારો લીધો અને આજે અમને એમ થયું કે ભાઈ આમ ન્યાયતંત્ર ઉપર અમને પૂરેપૂરો વિશ્વાસ હતો અને આજે અમને સત્યનો વિજય થયો છે.
ખાસ કરીને આપના બે પ્રશ્નો હતા કે એક તો ધારાસભા પદ તેમનું રદ થાય, સાથે જ આપ બીજા નંબરે હતા તો આપને વિજેતા જાહેર કરવામાં આવે. હાઈકોર્ટે આજે શું કહ્યું છે?
હા, એમાં એવું કહેલું છે કે ભાઈ આ ચૂંટણી કેન્સલ થઈ છે અને અમને એવું હતું કે ભાઈ ચૂંટણી થયા પછી બીજા નંબરનો જે દાવેદાર હોય, મતદાર વધુ લઈ ગયો હોય એમને જાહેર કરે એવી અમને ગણતરી હતી.
ખાસ કરીને શું માનો છો, હવે જો ફરીથી ચૂંટણી થાય તો ખાસ કરીને શું માનો છો, કેવી તૈયારી?
અરે તૈયારી તો અમારી ફૂલ છે. આની પહેલા પણ હું જામખંભાળિયા વિસ્તારનો ધારાસભ્ય રહી ચૂક્યો છું. આ વખતે અમે દ્વારકા વિધાનસભામાં પણ અમે આ ઝંપલાવેલું, એટલે અમારી તૈયારી ફૂલ છે. અને અમારા વકીલ બાહોશ વકીલજી બાબુભાઈ માંગુકિયાએ જે આ ધારદાર રજૂઆત કરી અને આ પરિણામ લઈ આવ્યા અને હાઈકોર્ટ ઉપર અમને પૂરેપૂરો વિશ્વાસ છે.
તો આ હતા મેરામણ ગોરિયા કે જેમનું સ્પષ્ટ રીતે કહેવું છે કે હાલમાં તો ચૂંટણી જે છે તે ફરીથી યોજાવા માટે આદેશ કરી ચૂકી છે હાઈકોર્ટ, પરંતુ આગામી દિવસની અંદર હાઈકોર્ટ બીજો પણ નિર્ણય લેશે કે જે રીતે એમની એક અન્ય રજૂઆત હતી કે તેઓ બીજા નંબરે હતા, તેઓને વિજેતા જાહેર કરવામાં આવે, પરંતુ હાઈકોર્ટે એના ઉપર કોઈ પણ આદેશ આપ્યો નથી. તે આદેશ હાલ પૂરતો ચૂંટણી પંચ ઉપર છોડ્યો છે, પરંતુ ફરીથી એકવાર દ્વારકા વિધાનસભાની બેઠકની જે ચૂંટણી છે તે ફરીથી યોજવા માટેનો હાલ પૂરતો આદેશ આપેલો છે. કેમેરામેન જિગ્નેશ મેવાણી સાથે અતુલ તિવારી, ઝી મીડિયા, અમદાવાદ.
તો જે રીતે પબૂભા માણેકને લઈને ભાજપને આ મોટો ઝટકો કહી શકાય. દ્વારકા વિધાનસભાની જે ચૂંટણી હતી તેને રદ કરવાનું હાઈકોર્ટે કહ્યું છે. ધારાસભ્ય પદ જઈ શકે છે અને કોંગ્રેસના ઉમેદવાર મેરામણ ગોરિયાએ અરજી કરી હતી. આપને જણાવી હતી 2017ની જે ચૂંટણી યોજાઈ હતી દ્વારકા વિધાનસભા બેઠક પર, ત્યાં પબૂભા માણેક 5739 મતોથી વિજયી થયા હતા અને મેરામણ ગોરિયાને 67,000 જેટલા મતો મળ્યા હતા. અને પબૂભા માણેકે જ્યારે Zee 24 Kalak સાથે ખાસ વાતચીત કરી ત્યારે તેમણે કહ્યું કે આ કોઈ મોટો ઝટકો નથી, અમે સુપ્રીમ કોર્ટમાં જશું. હાઈકોર્ટનો નિર્ણય માન્ય રાખીએ છીએ, પરંતુ સુપ્રીમ કોર્ટમાં અમે આગળની અરજી કરશું અને આ ચુકાદાને પડકારીશું. જરૂર પડે લડી લેવાની વાત પબૂભા માણેકે કરી હતી. સાથે જ તેમણે કહ્યું કે જો કદાચ ચૂંટણી લડવી પણ પડે, તે સવાલના જવાબમાં કહ્યું કે તો ચૂંટણી લડીશ અને ભાજપમાંથી જ લડીશ. આપને જણાવી દઈએ કે 1990થી પબૂભા માણેક દ્વારકા બેઠક પર જ ધારાસભ્ય છે. તેમણે 1990થી લઈ 98 સુધી તેમણે તમામ ચૂંટણીઓ ઇન્ડિપેન્ડન્ટ તરીકે લડી હતી, અપક્ષ તરીકે લડી હતી. 2002માં તેમણે કોંગ્રેસની મેન્ડેટ પર આ ચૂંટણી લડી હતી દ્વારકા અને ધારાસભ્ય બન્યા હતા, વિજેતા બન્યા હતા. અને જે બાદ 2007, 2012 અને 2017ની ચૂંટણી તેઓ ભાજપની મેન્ડેટ પર લડ્યા હતા, ભાજપની ટિકિટ પર લડ્યા હતા. અને પબૂભા માણેકે જ્યારે Zee 24 Kalak સાથે વાતચીત કરી તેમણે કહ્યું કે આ અરજીમાં થોડી ભૂલ થઈ ગઈ હતી. ફોર્મમાં જ્યાં 4 જગ્યાએ પક્ષનું નામ લખવાનું હોય છે, એક જગ્યાએ લખવાનું રહી ગયું હતું. ત્યારે હવે જો આગળ લડવું પડ્યું તો લડી લેશું અને સુપ્રીમ કોર્ટમાં પણ જશું. આ વાત પબૂભા માણેકે Zee 24 Kalak સાથે કરી. તો આપને જણાવી દઈએ કે પબૂભા માણેક 2017માં દ્વારકા બેઠક પરથી ચૂંટાયા હતા. દ્વારકા બેઠક પરથી વિજેતા બન્યા હતા. 5000 જેટલા મતો, 5739 મતોથી વિજયી બન્યા હતા. અને આ સાથે જ તેમની સામે મેરામણ ગોરિયા જે છે તે કોંગ્રેસના ઉમેદવાર હતા, તેમને જીત નહોતી મળી અને ત્યારે તેમણે હાઈકોર્ટમાં અરજી કરી હતી કે ભાજપના જે ઉમેદવાર છે અને વિજેતા થયા હતા, ધારાસભ્ય બન્યા હતા પબૂભા માણેક, તેમના ફોર્મ ભરવામાં ભૂલ હતી, ઉમેદવારી પત્રકમાં ભૂલ હોવાની અરજી મેરામણ ગોરિયાએ કરી હતી. ત્યારે આ અરજી પર આજે સુનાવણી થઈ હાઈકોર્ટમાં અને ભાજપને મોટો ઝટકો લાગ્યો છે. દ્વારકા વિધાનસભાની બેઠકની ફરી ચૂંટણી યોજાશે, કારણ કે ભાજપના ધારાસભ્ય પબૂભા માણેકનું ધારાસભ્ય પદ રદ કરવામાં આવ્યું છે. તો આજ મામલે જ્યારે Zee 24 Kalak સાથે પબૂભા માણેકે વાતચીત કરી ત્યારે તેમણે કહ્યું કે આ મામલે તેઓ હવે હાઈકોર્ટના ચુકાદાને સુપ્રીમમાં પડકારશે. તો ભાજપને આ મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના ઉમેદવારની કરેલી અરજી પર હાઈકોર્ટે પોતાનો ચુકાદો સંભળાવ્યો છે, નિર્ણય સંભળાવ્યો છે. ત્યારે દ્વારકાના ધારાસભ્ય પબૂભા માણેકનું ધારાસભ્ય પદ રદ થયું છે અને હવે દ્વારકા વિધાનસભા બેઠક પર ફરી ચૂંટણી યોજાશે, પરંતુ આ જ મુદ્દે પબૂભા માણેક સુપ્રીમ કોર્ટમાં જશે.
તો 1990થી પબૂભા માણેક અહીં જીતતા આવ્યા છે. 1990થી 98 સુધી અપક્ષ ઉમેદવાર તરીકે જીતતા આવ્યા છે. ત્યારબાદ 2002માં તેઓ કોંગ્રેસની ટિકિટ પર અહીંથી ધારાસભ્ય બન્યા, જ્યારે કે 2007, 12 અને 17માં પબૂભા માણેક ભાજપમાંથી ધારાસભ્ય બન્યા. ભાજપમાંથી તેમને ટિકિટ મળી હતી. પબૂભા માણેક ગોધરા વેવના માહોલમાં પણ 2002માં કોંગ્રેસ પાર્ટીમાંથી ચૂંટણી જીત્યા હતા. તેમની વ્યક્તિગત તાકાતનો લાભ ભાજપે તેમને પોતાના ઉમેદવાર બનાવ્યા અને ટિકિટ આપી, ત્યારથી જ તેઓ દ્વારકા વિધાનસભા બેઠક પરથી ચૂંટણી જીતતા આવ્યા છે. છેલ્લી 7 ટર્મથી પબૂભા માણેક દ્વારકા વિધાનસભા બેઠક પરથી ચૂંટણી જીતી ચૂક્યા છે. તો 1990થી પબૂભા માણેક દ્વારકા બેઠક પર ધારાસભ્ય છે. પહેલી 3 ટર્મ તેઓ અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી લડ્યા હતા, ત્યારબાદ કોંગ્રેસના મેન્ડેટ પર ચૂંટણી લડ્યા અને જે બાદ છેલ્લી 3 ટર્મથી તેઓ ભાજપની ટિકિટ પર ચૂંટણી લડતા આવ્યા છે. તમામ વખતે તેઓ જીતી ગયા છે. તો આપને જણાવી દઈએ કે પબૂભા માણેકને લઈને ભાજપને મોટો ઝટકો. હાઈકોર્ટે સમગ્ર મામલે પોતાનો ચુકાદો સંભળાવ્યો છે. સમગ્ર મામલાની વાત કરીએ તો ભાજપના વિજેતા ઉમેદવાર પબૂભા માણેક 2017થી દ્વારકામાં ચૂંટણી લડ્યા હતા. આ ચૂંટણી રદ કરવામાં આવી છે. કોંગ્રેસ ઉમેદવાર મેરામણ ગોરિયા હાઈકોર્ટમાં જે અરજી કરી હતી તેનો ચુકાદો આવ્યો છે. પબૂભા માણેકનું ધારાસભ્ય પદ રદ થશે. 2017માં યોજાયેલી વિધાનસભા ચૂંટણીમાં ભાજપના વિજેતા ઉમેદવાર પબૂભા માણેકના ફોર્મમાં ભૂલ હોવાની અરજી મેરામણ ગોરિયાએ હાઈકોર્ટમાં કરી હતી. આ નિર્ણય બાદ દ્વારકા વિધાનસભા બેઠક પર ફરી ચૂંટણી યોજાશે. તો હવે સુપ્રીમ કોર્ટમાં જવાની વાત પબૂભા માણેકે કરી છે. ભાજપને મોટો ઝટકો પડ્યો છે. જરૂર પડે લડી લેવાની વાત પબૂભા માણેકે કરી છે. ભાજપને કોઈ ઝટકો ન હોવાની વાત પણ પબૂભા માણેક કરી ચૂક્યા છે. જ્યારે અમારા સંવાદદાતાએ વિધાનસભા અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદી સાથે વાત કરી હતી ત્યારે તેમણે કહ્યું હતું કે હજુ સુધી મને આ અંગેની કોઈ જાણકારી લેખિતમાં નથી મળી, કાયદેસરની જાણકારી મળશે જે બાદ કોઈ કાર્યવાહી જો મારા તરફથી કરવાની થશે તો હું ચોક્કસથી કરીશ. કોંગ્રેસે આ મામલાને ઘણો જ મહત્વપૂર્ણ ગણાવ્યો છે. મેરામણ ગોરિયાએ પણ Zee 24 Kalak સાથેની વાતચીતમાં જણાવ્યું કે આ જે ચુકાદો હતો તેની જ આશા હતી. મેરામણ ગોરિયાએ એ પણ અરજી કરી હતી કે તેઓ બીજા નંબરે હોવાથી તેમને વિજેતા જાહેર કરવામાં આવે, પરંતુ આ અંગે હજુ સુધી ગુજરાત હાઈકોર્ટે પોતાનો કોઈ ચુકાદો અથવા તો નિર્ણય નથી સંભળાવ્યો. પરંતુ ચોક્કસથી પબૂભા માણેકને લઈને પોતાનો નિર્ણય સંભળાવતા કહ્યું છે કે પબૂભા માણેકનું ધારાસભ્ય પદ રદ કરવામાં આવે અને અહીં ફરીથી વિધાનસભાની ચૂંટણી યોજાય. તો આપને જણાવી દઈએ, 2017 વિધાનસભા ચૂંટણીનો આ સમગ્ર મામલો છે. સમગ્ર માહિતી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા અતુલ તિવારી. ગુજરાત હાઈકોર્ટથી અતુલ તિવારી જોડાયા છે, તેમની સાથે સીધી વાત કરીએ. અતુલ, જે રીતે આ સમગ્ર મામલો છે, હાઈકોર્ટે આજે એક મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે, શું વધુ વિગતો?
હાજી બિલકુલ, જે રીતે હમણાં જ જે અરજી કરતા હતા મેરામણભાઈ ગોરિયા કે જેઓ 2017માં જ્યારે દ્વારકા વિધાનસભાની જે ચૂંટણી થઈ ત્યાંના જે કોંગ્રેસ તરફથી તેઓ ઉમેદવાર પણ હતા અને હાલમાં જે રીતે ચુકાદો આપ્યો છે હાઈકોર્ટે સ્પષ્ટ રીતે કહ્યું છે કે ફરીથી દ્વારકા વિધાનસભાની જે ચૂંટણી છે તે યોજવામાં આવે. સાથે જ આપણી સાથે રોહિતભાઈ પટેલ કે જેઓ એડવોકેટ છે તેઓ પણ જોડાઈ ગયા છે, સીધા તેમનાથી વાત કરીશું. ખાસ કરીને જે રીતે ફોર્મની અંદર ભૂલ હતી અને તે સામે આવ્યું છે, શું કોર્ટનું અવલોકન કઈ રીતનું હતું?
કોર્ટનું અવલોકન એવું છે કે ક્ષતિ તો ચૂંટણી પંચની જ છે. શરૂઆતથી જે ભૂલ હતી એ ચૂંટણી પંચે ત્યાં જ ભૂલ પકડી અને એને દુરસ્ત કરવાની અથવા એ ચૂંટણી અટકાવી દેવાની જરૂર હતી, પરંતુ ચૂંટણી પંચ પણ પ્રામાણિક નથી, નિરપેક્ષ નથી, પારદર્શક નથી, એનો આ એક મોટો પુરાવો છે. અને કોર્ટે ઓબ્ઝર્વેશન કર્યું છે કે આ ચૂંટણીમાં ખરેખર ગેરરીતિ થઈ છે અને આ ધારાસભ્ય એ ધારાસભ્ય થવાને લાયક નથી આ ભૂલના કારણે, માટે એની ફરીથી ચૂંટણી યોજવી જોઈએ એવો જે નિર્દેશ કર્યો છે. એટલે ગુજરાતની અંદર તમામ જગ્યાએ ચૂંટણી પંચની ઉપર એક મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે ચૂંટણી પંચના વલણની અંદર. આજે પણ તમે જુઓ કે મધુ શ્રીવાસ્તવની અંદર અને જીતુ વાઘાણી બંનેના કેસની અંદર આચારસંહિતા ભંગની ફરિયાદમાં પણ ચૂંટણી પંચે ગોટો વાળી દીધો એવું દેખાય. એટલે ધીરે ધીરે પ્રજાને ન્યાયતંત્રમાં વિશ્વાસ વધે અને ચૂંટણી પંચ પરથી વિશ્વાસ ઘટે એવી ઘટનાઓ બની રહી છે અને આ ચૂંટણીના અંત સુધીમાં આવી અનેક ઘટનાઓ આપણને જોવા મળશે એવું મને લાગી રહ્યું છે. જે ચુકાદો નામદાર હાઈકોર્ટે આપ્યો છે એ આંખ ઉઘાડનારો આઈ ઓપનિંગ ચુકાદો છે. અને પબૂભા માણેક જે કોંગ્રેસની ટિકિટ પર ચૂંટાયા હતા અને પછી ભાજપમાં જતા રહ્યા હતા અને પક્ષ પલટો કરનારાઓ પર પણ એક હાઈકોર્ટનો એક આકરો પ્રહાર હોય એવું મને લાગી રહ્યું.
જે રીતે જ્યારે ફોર્મ ભરવામાં આવે ત્યારબાદ એક સમય આપવામાં લેવામાં પણ આવતો હોય છે ચૂંટણી પંચ દ્વારા, એ ફોર્મની ચકાસણી પણ થતી હોય છે, પરંતુ ત્યાંથી ભૂલ થઈ જે આજે હાઈકોર્ટે માનવું પણ હાઈકોર્ટનું તેવું જ છે. તો શું માનવું છે કે જે અધિકારી સામે જે રીતે ભૂલ તેના દ્વારા થઈ હશે એની સામે કોઈ પગલાં લઈ શકાય?
નિયમ એવો છે કે જ્યારે સ્ક્રુટિનિટી હોય ત્યારે પ્રતિસ્પર્ધી પક્ષ તરફથી વાંધો લેવામાં આવે, એટલે એ જે તે સમયે આ ઘટના બની ત્યારે કોંગ્રેસના ઉમેદવાર હતા પબુભા, અને એની સામે ભાજપના જે પણ ઉમેદવાર હોય કે એના ભાજપના જે કોઈ પ્રમુખ હોય કે પ્રતિનિધિઓ હોય, એ લોકોએ વાંધા અરજી નહીં કરી હોય, એટલે અધિકારીઓને મોકળું મેદાન મળી ગયું હોય. ભૂલ હોય તો પણ છાવરવા. અને આપણે જાણીએ છીએ દેવભૂમિ દ્વારકા અત્યારનો નવો, એ જૂનો દ્વારકામાં એનું કોનું સામ્રાજ્ય છે અને ત્યાં ગાડી કેવું માફિયા રાજ ચાલે છે. એટલે અધિકારીએ જે કંઈ ભૂલ કરી હશે, આંખ આડા કાન કર્યા હશે, તો એને ભોગવવું પડશે. એણે કોઈની શેશરમમાં કે દબાણમાં આવી અને જે કંઈ આ ભૂલને છાવરી અને પબુભાને ગ્રીન સિગ્નલ, ક્લીન ચીટ આપી એમની ઉમેદવારીને, એટલે અધિકારી પર પણ આ ચુકાદાના કારણે એને જ્યાં ત્યાં અત્યારે ડ્યુટી પર હશે ત્યાં એ તે ફરજમાં બેદરકારી દર્શાવવાના ગુના હેઠળ એના પર કામ ચલાવવું જોઈએ.
ખાસ કરીને જે અરજી કરતા છે મેરામણભાઈ ગોરિયા, એમના બે માંગ હતી કે તેમનું જે ધારાસભ્ય પદ છે રદ થાય અને સાથે જ તેઓ ચૂંટણીમાં બીજા પદ ઉપર હતા, એટલે કે નંબર 2 ઉપર હતા, તો તેમને વિજેતા જાહેર કરવામાં આવે. પરંતુ હાઈકોર્ટે હાલ પૂરતું તો ઇલેક્શન ત્યાં ફરીથી કરવાનું કહ્યું છે, પરંતુ જે બીજો તેમનો જે આગ્રહ હતો તે હાલ પૂરતો તો માને નથી રાખ્યો.
હા, એ હવે હાઈકોર્ટનું ઓબ્ઝર્વેશન એવું છે કે આવી ને આવી ગેરરીતિઓ મારા નંબર વનને જે રદ કરવાનું, એટલે કે પબુભા માણેકને ધારાસભ્ય તરીકે ગેરલાયક ઠેરવવાનું. હવે પબુભા પાસે પણ હાયર કોર્ટમાં કે હાયર ઓથોરિટીમાં અપીલમાં ઉપર જવાનું ચાન્સ છે, એટલે કદાચ એ બધું આગળ પ્રોસિજર ચાલશે, પણ ત્યાં સુધીમાં હાલ પૂરતો એ ધારાસભ્ય તરીકે એમને ગેરલાયક ઠેરવવાના. એટલે જો કદાચ નંબર 2 કે ગોરિયાજીને જો એપોઇન્ટ કરવામાં આવે અને ઉપલી કોર્ટનો ચુકાદો એવો આવે કે ભાઈ આ નીચેની હાઈકોર્ટનો જે ચુકાદો છે એ યોગ્ય નથી, તો પછી એ જગ્યાએથી પાછા ગોરિયાને ઉતારી અને પેલાને રિસ્ટોર કરવા અથવા જગ્યા ખાલી રાખવાના એવા પ્રશ્નો ઉપસ્થિત થાય, તો મારી દ્રષ્ટિએ એવું લાગે છે કે હાઈકોર્ટે આ ફ્યુચર સ્ટેપ્સ વિચારીને આ નિર્ણય લીધો છે.
જો રાજનીતિની વાત કરવામાં આવે તો ખાસ કરીને આની પહેલા શું કોઈ આવો હાઈકોર્ટ દ્વારા કોઈ ચુકાદો આપવામાં આવ્યો છે કે ફોર્મની ભૂલને લઈને 2 વર્ષ બાદ, લગભગ 1.5-2 વર્ષ બાદ કોઈ ધારાસભ્યનું પદ આ રીતે ગુમાવવાનો વારો આવ્યો હોય?
એવા અત્યારે તો મારા ધ્યાનમાં નથી, પણ પક્ષ પલટાના કારણે ધારાસભ્ય જનરલી શું હોય કે પક્ષ પલટો કરે ત્યારે ધારાસભ્ય તરીકે રાજીનામું આપી દેતા હોય છે, એટલે એ વખતે અને ખાસ કરીને તો આ જે લડાઈ હોય છે એ સત્તાધારી પક્ષ અથવા બે પ્રતિસ્પર્ધીઓની વચ્ચે ચૂંટણી પહેલાંની ફોર્મ ભરતી વખતેની પ્રતિસ્પર્ધા હોય છે. એમાંથી લગભગ કોર્ટની લાંબી ચૂંટણી પંચના જે નિયમો છે અને ઇલેક્શન પિટિશનોની અંદર લાંબી પ્રોસિજર અને લાંબા ગાળા સુધીની જે પ્રક્રિયા ચાલે છે એનાથી હતાશ થઈ અને નિરાશ થઈને લોકો અરજી કરતા નથી હોતા. દાખલા તરીકે જીતેન્દ્ર શાહની સામે કૌશિક પટેલે દરિયાપુરની સીટ માટેની અરજી થઈ ત્યારે 5 વર્ષ પૂરા થઈ ગયા, એ પછી ચુકાદો આવ્યો ત્યારે ધારાસભ્ય પદેથી જીતુભાઈ ઉતરી ગયા હતા અને કૌશિકભાઈએ બી ફરીવાર ચૂંટણી લડી અને બી એ ઇલેક્ટ થયા હતા. એટલે ઘણી લાંબી જટિલ પ્રક્રિયા છે ઇલેક્શન પિટિશનની, લોટ ઓફ ડોક્યુમેન્ટ, થપ્પે થપ્પા ડોક્યુમેન્ટ એમાં લાવવા પડે. એટલે આ બધાથી લગભગ કોઈ અરજી કરતા નથી. પણ મેરામણ ગોરિયાને અભિનંદન આપવા પડે કે એમણે જે સત્ય હતું એને પકડી અને જબરજસ્ત ફાઇટ આપી અને ચુકાદો, એક લેન્ડમાર્ક ચુકાદો ગુજરાતની ધરતીમાં એક પ્રસ્થાપિત કર્યો.
ખાસ કરીને આજે હાઈકોર્ટનો ચુકાદો છે કેટલો મોટો માનો છો? ખાસ કરીને જો વાત કરવામાં આવે કોંગ્રેસની કે મેરામણ ગોરિયા કે જેઓ ઉમેદવાર પણ હતા અને પરંતુ પબૂભા માણેક સામે હાર્યા હતા તેવામાં?
ચુકાદો એટલા માટે બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈએ છે કે કોંગ્રેસના ધારાસભ્યો ભાજપમાં જતા રહે, ભાજપના કાર્યકરો કોંગ્રેસમાં જોડાય છે અને ઇલેક્શનનો માહોલ છે, ગરમાગરમીનું વાતાવરણ છે, એવામાં ભાજપ જાત જાતની તરકીબો અજમાવે છે. એવા સમયે કોંગ્રેસને એક આ બળ મળ્યું એવું હું માનું છું કે મેરામણ ગોરિયાની જે ફાઇટથી પબૂભા માણેક, જેમણે કોંગ્રેસ જોડે ગદ્દારી કરી અને ભાજપમાં ગયા હતા, કોઈ પણ યેન કેન પ્રકારના દબાણથી કે કોઈ પણ કારણથી કે ભયથી, તો એમની સામે, કારણ કે હું પબુભાને ઓળખું છું વર્ષોથી, ચિમનભાઈ પટેલની સરકારમાં એ ચૂંટાયા હતા અને એ વખતે હું એમના સંપર્કમાં હતો, તો મેરામણ ગોરિયાએ હવે જે રીતે ફાઇટ આપી અને કોંગ્રેસની કલગીની અંદર એક પીછું ઉમેર્યું છે, તો એનાથી કોંગ્રેસના કાર્યકરોની અંદર એક જોમ અને ઉત્સાહ આવશે એવું માનું છું. અને કદાચ દેવભૂમિ દ્વારકાની સીટમાં આગામી ચૂંટણીની અંદર જબરજસ્ત મતદાનની અંદર પરિવર્તન આવે એવું જોઈ રહ્યો છું.
પબૂભા માણેક માટે હવે આગામી કયા દ્વાર ખુલ્લા રહેશે?
પબૂભા માણેક હવે હાઈકોર્ટની ઉપર સુપ્રીમની અંદર જઈ શકે, એની અંદર એમને કાલે કોપી મેળવવાની રહેશે સર્ટિફાઈડ, અને એના પછી એ એમના જે ઉપર હાઈકમાન્ડ કે એમને જે કંઈ કહે અને સુપ્રીમમાં જઈને અપીલ કરે અને સુપ્રીમ તાત્કાલિક દાખલ કરે, તાત્કાલિક નિર્ણય લે અથવા તો આ ચૂંટણી પછી કંઈ નિર્ણય લે. આચાર સંહિતામાં પણ આવી અરજી દાખલ કરવાની પરમિશન મળે કે કેમ, એ બધા અનેક પ્રશ્નો છે. પણ પબૂભા માણેક માટે હાલ પૂરતું એક એમના માટે એક વજ્રાઘાત સમાનો આ ઓર્ડર છે.
તો આ હતા એડવોકેટ રોહિત પટેલ કે જેમનું સ્પષ્ટ રીતે કહેવું છે કે હાલમાં જે રીતે પબૂભા માણેકની વિરુદ્ધમાં ચુકાદો આવ્યો છે, ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક લેન્ડમાર્ક ચુકાદો છે, કારણ કે એક એડવોકેટ તરીકે તેમને પણ કોઈ એવો ઇતિહાસની અંદર કોઈ ચુકાદો ધ્યાનમાં નથી કે જે એક ચાલુ ધારાસભ્યને આ રીતે ફોર્મમાં મિસ્ટેકને કારણે આ રીતે કોઈની જે ધારાસભાનું પદ છે તે રદ કરવામાં આવ્યું હોય. જી.
જી અતુલ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો જે રીતે પબુભા માણેકનું ધારાસભ્ય પદ રદ કરવામાં આવ્યું છે, દ્વારકા વિધાનસભા 2017ની ચૂંટણીનું જે પરિણામ હતું તેને રદ કરવામાં આવ્યું છે. હાઈકોર્ટે મહત્વપૂર્ણ ચુકાદો આપ્યો છે. તો આજ સમાચાર પર રહેશે અમારી નજર. હાલ રોકાઈ એક બ્રેક માટે, આપ જોતા રહો Zee 24 Kalak.